સુરત મહાનગરપાલિકા ખાતે વિપક્ષનો અનોખો વિરોધ જોવા મળ્યો હતો. ખાડીપુરની ગંભીર સમસ્યાને લઈને વિપક્ષી સભ્યોએ સામાન્ય સભા શરૂ થાય તે પહેલા અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પક્ષના નેતાઓ અને કાર્યકરો ખરાબ અને કીચડવાળા કપડાં પહેરીને આવ્યા હતા. વિરોધ પક્ષ દ્વારા વિપક્ષે શાસક પક્ષનું ધ્યાન ખાડીપુરના કારણે સર્જાયેલી મુશ્કેલીઓ અને નાગરિકોને ભોગવવી પડતી હાલાકી તરફ દોરવાનો પ્રયાસ કર્યો હતો.
ભાજપના કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ વારંવાર જ્યારે અમારા મહિલા સભ્યો બોલતા હોય ત્યારે વારંવાર અભદ્ર કોમેન્ટો કરતા હોય છે, વારંવાર અભદ્ર શબ્દોનો ઉપયોગ કરતા હોય છે, ગાળો બોલતા હોય છે. એટલે આજે મેં એમને જે એમના સભ્યોએ જ કીધું હતું એ જ શબ્દ મેં એમને કીધા, એટલા માટે મેયરે મને સસ્પેન્ડ કરી દીધો અને આખા દિવસ માટે, બંને સભા માટે મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. અમારા મહિલા કોર્પોરેટર જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એ વચ્ચે વચ્ચે કોમેન્ટ કરતા હોય છે અને વારંવાર દરેક સભામાં એ કોમેન્ટ કરે છે, એની આદત છે. ખબર નહીં આ લોકોને શું થાય છે. મહિલાઓ સશક્તિકરણની વાતો કરે છે, નારી સશક્તિકરણની વાતો કરતી ભાજપ સરકાર અને એના સભ્યો આવી રીતે આવી વિચારધારાવાળા વારંવાર જ્યારે અમારા મહિલાઓ બોલતા હોય ત્યારે વચ્ચે કોમેન્ટો, અભદ્ર કોમેન્ટો કરતા હોય છે. એટલે એમના જ જે સભ્યો છે એ જે એમને કહે છે એ શબ્દો મેં કીધા, તો એના માટે મને મેયરે સસ્પેન્ડ કરી દીધો.